ચમત્કાર સર્જી શકતો હોય તો આપણે તો લાખો છીએ. એ તો એકલા હતા, ત્યાં એમની પાસે કોઈ નહોતો. આપણી પાસે તો પ્રભુની પરમ કરુણા, આ ગુરુ ભગવંતોનો માર્ગદર્શન છે. તો બસ હવે
હું પ્રફુલ્લ રાઠોડ, એક જૈન સમાજનો સ્વયંસેવક, ગઈકાલ રાતથી આ જગ્યા ઉપર છું અને ગુજરાત, ભારત નહીં પણ આખા વિશ્વના જૈનોની સંવેદના અને લાગણી દુભાય એવું અધમ કૃત્ય જે પાવાગઢની ધરતી પર થયું છે, એનો જન આક્રોશ અત્યારે સુરતના કલેક્ટર ઓફિસની અંદર દેખાઈ રહ્યો છે. પાવાગઢની ધરતી ઉપર સેંકડો વર્ષ પ્રાચીન જૈન સમાજની અતિ પૂજનીય તીર્થંકર એવા પ્રાચીન પરમાત્માઓની મૂર્તિઓને તોડીને, પથ્થરોને ટુકડા કરીને કચરા પેટીની અંદર ફેંકી દેવામાં આવ્યા. આ કૃત્યના લાગણીથી આખો જૈન સમાજ અત્યારે આઘાતથી ભરાયેલો છે. છેલ્લા બાર કલાક થયા આ ઘટનાને, હજી સુધી સરકાર તરફથી કે અધિકારી તંત્ર તરફથી કોઈ પણ રિઝલ્ટ જૈન સમાજને પ્રાપ્ત થયું નથી. આવું પહેલી વખત બન્યું છે કે સુરતની કચેરીની અંદર કોઈક જૈન સંતે આખી રાત ઉજાગરો કરીને સરકારની સામે આવેદન મૂકવા છતાં પણ કોઈ પરિણામ ના મળ્યું હોય. પાવાગઢની ધરતી ઉપર સાતથી વધુ જિનાલયો આજે પણ અવેલેબલ છે અને એમાં પણ આ પ્રાચીન પ્રતિમાઓને તોડીને એમને દુનિયાના તમામ જૈન સમાજની સંવેદના ઉપર જાણી જોઈને બળજબરીપૂર્વક વારંવાર પત્રાચારો અને આવેદન આપવા છતાં પણ આવું અધમ કૃત્ય કર્યું છે, જેનું પરિણામ કદાચ આખા ભારતના નહીં પણ વિશ્વના તમામ જૈન સમાજ આજે દુઃખની સાથે વ્યક્ત કરી રહ્યો છે. અમારી બે જ માંગણી છે, જેણે પણ જે પણ અસામાજિક તત્વએ આ કાર્ય કર્યું છે તેને વહેલામાં વહેલી તકે સજા થાય અને જે જગ્યા પરથી અમારી પ્રતિમાઓને તોડવામાં આવી છે ત્યાં અમને ફરીવાર નવા મંદિર નિર્માણનો અધિકાર આપવામાં આવે. આ બંને માંગણી જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન માત્ર સુરત, અમદાવાદ અને મુંબઈમાં નહીં પણ તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં, ઇવન યુએસએ, અમેરિકા અને લંડનમાં પણ ચાલુ રહેશે એવી તૈયારી સંપૂર્ણ જૈન સમાજ આક્રોશની સાથે વ્યક્ત.
પ્રજા એના અધિકારોના તરફ જો આંખ બંધ રાખવામાં આવશે, આંખ મિચોલી કરવામાં આવશે, તો બી કહેવું છે, if you don't move, we won't move.
જો તમે સલવડશો નહીં, તમે ત્યાંથી હલશો નહીં, તમે તમારા
આપણા સૌએ બધાએ ખરેખર ગચ્છનો ભેદ ભૂલી, તિથિનો ભેદ ભૂલી, કોઈ પણ વસ્તુનો ભેદ ભૂલી તે ક્યારે પણ હાથ લંબાવ્યો નથી. અને જ્યારે જ્યારે આપવાની વાત આવી છે ત્યારે ત્યારે ખરેખર પરમાત્માના શાસનના એક એક શ્રાવકોએ જે જે આપ્યું છે, જે જે દાન કર્યું છે, અદ્ભુત એવા પ્રકારનું દાન કર્યું છે. અત્યારે પણ એ જોવા જઈએ તો જેટલી જેટલી એ ખરેખર આખા ભારતભરમાં પાંજરાપોળો જેટલી જેટલી ચાલે છે ને, એ બધા એ ખરેખર એ જૈનોના યોગદાનથી.